સરકારશ્રીના ત્રણ જે જૂના કાયદાઓ હતા તેને રદ કરી ત્રણ નવા કાયદાનું અમલીકરણ આજ રોજ કરવામાં આવ્યું, જેની જાણકારી વાઘોડિયાની જાહેર જનતાને થાય એ હેતુથી વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાની આગેવાનીમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પટાંગણમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજવામાં આવી. સરકારશ્રીના ત્રણ જે જૂના કાયદાઓ હતા તેને રદ કરી ત્રણ નવા કાયદાનું અમલીકરણ આજ રોજ કરાવવામાં આવ્યું, જેની જાણકારી વાઘોડિયાની જાહેર જનતાને થાય એ હેતુથી આ નવીન ત્રણ કાયદાઓથી વાઘોડિયાની જાહેર જનતા અને માહિતગાર થાય એ હેતુથી વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાની આગેવાનીમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પટાંગણમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આઈપીસી કલમ રદ કરી ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવેલ છે. સીઆરપીસી કલમ જે હતી તેની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા લાવવામાં આવી છે. તેમજ એવિડન્સ એક્ટ જે હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા અધિનિયમ અમલમાં લાવવામાં આવેલ છે. આમ સરકારશ્રીના આ ત્રણ કાયદાઓનું નવું અમલીકરણ થયેલ હોય જે કાયદાઓથી જાહેર જનતા અવગત માહિતગાર કરવામાં આવ્યા હતા. Reporter Molin Vyas, Y N N news, Vadodara.
સરકારશ્રી દ્વારા આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી જૂના જે કાયદાઓ હતા એમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ છે તેને રદ કરી ભારતીય ન્યાય સંહિતાને અમલમાં લાવેલ છે. તેમજ સીઆરપીસી એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ છે એની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એને અમલમાં લાવેલ છે. તેમજ એવિડન્સ એક્ટ એટલે કે પુરાવાનો જે અધિનિયમ હતો તેની જગ્યાએ ભારતીય સાક્ષ્ય સંહિતા એ અધિનિયમ એનો અમલવારી આજરોજ તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ચાલુ થઈ ગયેલ છે. અને તેમાં કાયદાઓમાં જે કાંઈ ફેરફારો થયેલ છે એ બાબતે સામાન્ય જનતામાં જાગૃતતા આવે તે હેતુસર આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં જાહેર જનતા અને વિદ્યાર્થીઓ એ તમામે ભાગ લીધેલ અને તમામને આ નવા કાયદાઓ બાબતે પ્રાથમિક સમજણ આપવામાં આવેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.